પાટણ જિલ્લાના સાતલપુર તાલુકાના કોરડા ગામે ક્ષત્રિય ઠાકોર સમાજની મિટીંગ મળી, જેમાં ક્ષત્રિય ઠાકોર સમાજના પ્રમુખની વરણી કરવામાં આવી.
પાટણ જિલ્લાના સાતલપુર તાલુકાના કોરડા ગામે આજરોજ પૂર્વ ધારાસભ્ય ભાવસિંહ રાઠોડ અને પૂર્વ ધારાસભ્ય લવિંગજી સોલંકીની અધ્યક્ષસ્થાને ક્ષત્રિય ઠાકોર સમાજની મિટિંગ મળી હતી. સાતલપુર તાલુકાના કોરડા ગામના આ વતની લેબાજી ઠાકોર સાતલપુર તાલુકા ક્ષત્રિય ઠાકોર સમાજના પ્રમુખ બનાવવામાં આવેલા, જેની અંદર સાંતલપુર તાલુકાના દરેક ગામના ઠાકોર સમાજના આગેવાનો, સરપંચો, ડેલિગેટો જેવા લોકો હાજર રહેલા. સમી તાલુકામાંથી મફાજી ઠાકોર અને અન્ય આગેવાનો હાજર રહેલા, તો રાધનપુર તાલુકામાંથી હમીરજી ઠાકોર, અજમલજી ઠાકોર, શંકરજી ઠાકોર, જયંતિ ઠાકોર, જગદીશભાઈ ઠાકોર અને ખુમાજી ઠાકોર જેવા કાર્યકર્તાઓ હાજર રહેલા. સાથે સાથે સાંતલપુર તાલુકાના શહેરમાંથી સુરેશભાઈ ડોક્ટર અને શાકાજી ઠાકોર અને રતિલાલ ઠાકોર, ગોવિંદજી ઠાકોર જેવા અન્ય મહાનુભાવો સાંતલપુર તાલુકામાં પણ હાજર રહેલા. દરેક સમાજના આગેવાનોની હાજરીમાં સાંતલપુર તાલુકાના કોરડાના વતની પૂર્વ તાલુકા પ્રમુખ અને ભાજપના નેતા લેબાજી ઠાકોરને ક્ષત્રિય ઠાકોર સમાજના સાંતલપુર તાલુકાના પ્રમુખ બનાવવામાં આવ્યા.
કોરડા ગામે લેબાજીભાઈ અમારા વારઈ તાલુકાના, સાતલપુર વારઈ તાલુકાના પ્રમુખ બનાયા અને આજે એમની જે અમારા સમાજ પ્રમાણે વિધિ થાય અને પાઘડી બંધાઈ અને આજે પ્રમુખ બનાવ્યા છે. ગમે તે મારા સમાજની અંદર નાના મોટા પ્રશ્નો હોય તો લેવાજીભાઈ જઈને ઊભા રહે, એટલે અમારે જેમ કોર્ટનો એક જજમેન્ટ આવે એમનું સન્માન રાખી અને દરેક સમાજના આગેવાનોની ફરજ પડી જાય છે કે એમના આદેશનો અમલ કરે. આજે શુભ કાર્ય એમને કર્યું છે અને અમે સમાજના બધા આગેવાનો ભેગા થઈને એમને પ્રમુખ બનાવ્યો છે. એ બદલ લેંબાજીભાઈને પણ ખૂબ ખૂબ અભિનંદન આપું છું.
મને જે પ્રમુખ સમાજે જે બનાવ્યો અને સમાજની ખૂબ લાગણી અને હું ઘણી સમાજની સેવા કરું છું અને હજી સમાજની હું સેવા કરીશ અને મને જે બનાવ્યો એ બદલ હું મારા સમાજનો હું ખૂબ ખૂબ આભાર માનું છું. બસ.
સમાજ માટે શું કાર્ય કરશો હવે?
સમાજ માટે નાના મોટા જે કામ હશે એ બધા સમાજના કરવાના. સમાજના કામ તો બધા ઘણા કરવાના હોય છે, ઘણા લઈને જતા રહેતા હોય છે, એ સમાધાન કરવાનું. કોઈ વઢ્યા હોય તો એનું સમાધાન કરવાનું હોય.
આ શિક્ષણનું કાર્ય.
બીજું કોઈ શિક્ષણનું હોય, શિક્ષણમાં અમે પૂરેપૂરું ધ્યાન દઈ અને અમે હોસ્ટેલમાં અમે જે સહયોગ થાય એ અમે સહયોગ દેવાના છીએ.
રિપોર્ટર ભરત સથવારા, પાટણ.